અંકલેશ્વર શહેર વિસ્તારમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ સુંદરમ પાર્ક સોસાયટીના 4 મકાન અને વૃંદાવન સોસાયટીના 3 મકાનોના તાળા તૂટ્યા હતા. એક સાથે 7 મકાનોમાં ચોરી થતાં પોલીસની કામગીરી સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. જો કે આ અંગે લખાય છે ત્યાં સુધી કોઈ પોલીસ ફરિયાદ ન નોંધાતા કેટલા રૂપિયાના માલમત્તાની ચોરી થઈ એ ગણવા મળી શક્યું નથી. બનાવની તપાસ અંકલેશ્વર શહેર પોલીસ ચલાવી રહી છે.
મારું નામ મહેશભાઈ રણછોડભાઈ પટેલ છે. હું વૃંદાવન ટાઉનશીપ AA રહું છું. 27 નંબરમાં મારી ભાઈની દીકરી રહી છે. એને એનું મકાનમાં એની આજુબાજુ થઈને 3 મકાનોની ચોરી થઈ છે અને બાજુમાં સુંદરમ પાર્ક છે, એમાં પણ 4 મકાનોના તાળા તૂટ્યા છે. એટલે હવે મારે એટલું જ કહેવાનું છે કે પોલીસ દ્વારા પેટ્રોલિંગ થાય તો આ ચોરોનો ત્રાસ ઓછો.
હું વૃંદાવન ટાઉનશીપમાં રહું છું, AA. હવે હાલમાં અમારી સોસાયટીમાં 3 ઘરના તારા તૂટ્યા છે. અમારા પડોશી જે હતા તે હમણાં બહાર છે વેકેશનમાં. પછી અમારી બાજુની સોસાયટીમાં પણ 4 તારા તૂટ્યા છે. તો અમે એવી આશા રાખીએ છીએ કે પોલીસ પેટ્રોલિંગ થોડું વધે અને અમારે સમાજમાં જે અમે બધા રહીએ છીએ એમની સુરક્ષા થોડી થવી જોઈએ.